ગીતાજીમાં એક શ્લોકમાં ખૂબ મસ્ત કહ્યું છે, ઉદ્ધરેત આત્મનાત્માનમ આત્માનમ અવસાદયેત આત્મેવ હ્યાત્મનો બંધુ રાત્મેવ રિપુરાત્મના. એટલે કે માણસને એનું મન જ ઉર્ધ્વગતિ કે અધોગતિ અપાવે છે અને મન જ શત્રુ કે મિત્ર છે. એક સરસ મજાની વાર્તા છે. એક વખત એક ન્યાયાધીશ એક ગુનેગારને સજા આપવાની વાત કરતા હોય છે અને કહે છે કે તારી સજા અલગ પ્રકારની છે, તને ફાંસી આપવામાં નહીં આવે, તને અલગ પ્રકારે સજા આપવામાં આવશે. તને એક ઝેરી કોબરા નાગનું ઝેર આપવામાં આવશે. પેલા વ્યક્તિને એક કલાક પછી એક રૂમમાં લઈ જવામાં આવ્યો, હાથ પગ બાંધી દીધા અને આંખે પટ્ટી બાંધી દીધી અને એક ઇન્જેક્શન લીધું જેમાં માત્ર ને માત્ર ખાલી પાણી જ ભર્યું હતું. એ ઇન્જેક્શન એ વ્યક્તિને આપવામાં આવ્યું. એક કલાક પછી એ વ્યક્તિનું ખરેખર મૃત્યુ થાય છે. પછી પોસ્ટમોર્ટમ કરવામાં આવે છે કે આનું કયા કારણોસર મૃત્યુ થયું, ત્યારે ખરેખર કારણ એવું બહાર આવે છે કે આ વ્યક્તિનું મૃત્યુ ઝેરના કારણે થયું છે. ઝેર તો હતું જ નહીં. પછી તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે જે પાણી હતું ને ખરેખર એ જ ઝેર બની ગયું હતું, કારણ કે એ વ્યક્તિની અંદર જે નકારાત્મકતા હતી ને એ નકારાત્મકતાએ જ એ પાણીને ઝેર કરી નાખ્યું અને અંતે તેનું મૃત્યુ થયું. તો શીખ, ઘણી વખત આપણે આપણા વિચારો એવા ખરાબ કરી નાખીએ છીએ અને જેના કારણે હતું હોતું એવું નથી પણ આપણે બનાવી એવું દઈએ છીએ. તો શીખ, આપણે પણ ખૂબ સારું વિચારીને સારી જગ્યાએ પહોંચીએ. Thank you.